વિજયાદશમીના માંડવી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કાર્યક્રમ યોજાયા. મુખ્ય અતિથિ તરીકે શ્રી અશ્વિન શાસ્ત્રીજી તેમજ મુખ્ય વક્તા તરીકે શ્રી તાત્યાજી દેશપાંડે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ગાંવ શહેરના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચાલન એટલે કે રૂટ માર્ચ નીકળ્યો અને ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં સંઘની દરરોજ ચાલતી એક કલાકની શાખામાં થતા કાર્યક્રમો જેવા કે વ્યાયામ, યોગ, દંડ એટલે કે લાઠીના પ્રયોગ, સમતા, નિયોદ્ધ એટલે કે કરાટે વગેરેનું નિદર્શન થયું તેમજ અતિથિ વિશેષ શ્રી અશ્વિન શાસ્ત્રીજીનું પ્રાસંગિક ઉદ્બોધન તથા મુખ્ય વક્તા શ્રી તાત્યાજી દેશપાંડેનું બૌદ્ધિક થયું. કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી અશ્વિન શાસ્ત્રીજીએ વિજયાદશમીની શુભકામના આપતા ઉદ્બોધનમાં કહ્યું હતું કે આજે વિજયાદશમીનો પવિત્ર તહેવાર શક્તિ જાગરણનો પર્વ છે અને રાષ્ટ્રભાવના દરેક યુવાનોમાં જાગૃત થાય એ માટે નિયમિત સંઘની શાખામાં જોડાવવું જોઈએ. સાથે સંઘના વિવિધ સેવા કાર્યોને પણ બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં સહભાગી થવા સમગ્ર નગરમાંથી પૂજનીય સ્વામિનારાયણ સંસ્કારધામના સાધુ સંતો, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિજોડા તેમજ માંડવી નગરપાલિકાના કાઉન્સિલરો, માંડવી બ્રહ્મ સમાજ પ્રમુખ મુકેશ જોશી, રાણસીભાઈ ગઢવી, શ્રીમાળી બ્રાહ્મણ સમાજના પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી, એડવોકેટ દીપકભાઈ સોની સહિતના અગ્રણીઓ તેમજ સમાજના દરેક વર્ગના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
શું કહેશો એના વિશે?
પહેલાં તો સમગ્ર ભારત વર્ષને અને વિશ્વમાં તમામ વસતા આપણા હિન્દુ ભાઈઓને દશેરાની ખૂબ ખૂબ શુભકામના છે. મહિષાસુર મર્દિનીએ મહિષાસુરનો વધ કર્યો ભગવતીએ, ભગવાન રામચંદ્રજીએ રાવણનો વધ કર્યો. આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય, વૈચારિક રીતે હોય કે શારીરિક રીતે હોય, એનું આજે ખૂબ મહત્ત્વ છે. શસ્ત્ર પૂજાનું પણ આપણે ખૂબ મહત્ત્વ છે. શસ્ત્રનો ઉપયોગ તો આખી દુનિયા કરતી હોય છે જરૂર પડે ત્યારે, પણ શસ્ત્ર પૂજન થતું હોય એવો એકમાત્ર ભારત દેશ છે. શસ્ત્ર પૂજનની પાછળનો હેતુ અર્થ એ છે કે આ શસ્ત્રનો કોઈ બીજો ઉપયોગ ન થાય, કોઈને પીડવામાં એનો ઉપયોગ ન થાય, સ્વરક્ષા માટે એનો ઉપયોગ થાય, એટલે એનો વિવેકપૂર્વક ઉપયોગ થવો જોઈએ એ ભાવનાથી શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. અને આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થયા છે, શતાબ્દી મહોત્સવ, એ નિમિત્તે આજે માંડવીમાં આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું. ખૂબ સરસ રીતે આ સંઘ રાષ્ટ્રભક્તિનું કામ કરી રહ્યો છે, દેશપ્રેમ બધામાં જગાડી રહ્યો છે. અને કોઈ પણ કુદરતી આપત્તિ હોય, એ પછી ભૂકંપના રૂપમાં હોય, પૂરના રૂપમાં હોય, માનવ સર્જિત હોય કે કુદરતી આપત્તિ હોય, સેવાના કાર્યમાં સંઘ હંમેશા માટે અગ્રેસર હોય છે. અને જે કામમાં સગાવાલાઓ, મેં બે વાતો કરી હતી પ્રવચન દરમિયાન કે મોરબીની પૂર હોનારત, પાણીમાં સડી ગયેલા શબને સગાવાલાઓ હાથ અડાડવા તૈયાર નહોતા. આપણા ભુજના ભૂકંપ વખતે જમીનની અંદર દટાયેલા શવ જે હતા, સડી ગયેલા, ગંધાતા, દુર્ગંધ મારતા હતા, સગાવાલા કોઈને અડવા તૈયાર નહોતા, અડે તો અંગ ખરી પડતા હતા. એવી પરિસ્થિતિમાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોએ આવી અને હિન્દુ પરંપરા મુજબ પૂર્ણ માન સન્માનથી એના અંતિમ સંસ્કારો કર્યા. તો આવી બધી જ વખતે આપદા વખતે સંઘ હંમેશા અગ્રેસર હોય છે. અને બીજી બહુ મહત્ત્વની વાત એ છે કે આપણા હિન્દુ સમાજની એકતા થાય, સંગઠન થાય. પ્રવચન દરમિયાન મેં એ વાત કરી હતી કે આપણા સંપ્રદાયો અલગ અલગ છે, પણ સંપ્રદાય પ્રમાણે આપણા માળાના મણકા અલગ અલગ છે. વૈષ્ણવ હોય છે તુલસીના પારાની માળા પહેરવે ફેરવે, શૈવ સંપ્રદાયના લોકો રુદ્રાક્ષની માળા પહેરવે ફેરવે, કોઈમાં મોતીની માળા છે, કોઈના શંખલીની માળા છે, કોઈને ચણોઠીની માળા છે. આપણા બધાના પારા સંપ્રદાય પ્રમાણે અલગ છે, પણ અંદરનો દોરો છે ને એ બધામાં એક જ છે. એટલે હિન્દુ માત્ર એક છે. આ વાત આપણે બધાએ સમજી રહ્યા છીએ અને જે લોકો નથી સમજતા એને આપણે ભાવપૂર્વક પ્રેમથી આપણા ભાઈ સમજીને એને સમજાવવાની જરૂર છે. આપણા મંદિરોમાં કોઈમાં સફેદ ધજા છે, કોઈમાં લાલ ધજા છે, કોઈમાં પીળી ધજા છે. અને રણુજા રામ રામદેવપીર મહારાજને માનતા હોય તો એની લીલા રંગની ધજા છે. ધજાના રંગ જુદા જુદા છે, અંદરનો દંડ ધ્વજદંડ એ તો બધામાં એક સરખો જ છે. જે ધજા લહેરાઈ રહી છે આકાશમાં, એ આકાશ તો એક જ છે. સંપ્રદાય પ્રમાણે કોઈનું ઊભું તિલક છે, કોઈનું આડું તિલક છે, પણ કપાળ તો એક જ છે. તો આપણે હિન્દુ માત્ર એક છીએ. આ દેશપ્રેમની ભાવના આપણે સૌમાં જાગૃત કરવી જોશે, સમરસતા લઈ આવવી પડશે. બધા આપણા ભાઈઓ છે, લઈ આવી રહ્યા છીએ, પણ જે લોકો સુધી આ વાત નથી પહોંચી એને પણ આપણે આ વાત સમજાવવી પડશે. અને પ્રથમ રાષ્ટ્ર, બાકી બધું જ પછી, દેશ, જાત, જ્ઞાતિ, પાતિ બધું પછી, પહેલું આપણું રાષ્ટ્રહિત, રાષ્ટ્રપ્રેમ. કથા દરમિયાન અમે દેશભક્તિની વાતો કરીએ છીએ, નવધા ભક્તિ તો ખૂબ કરી, પણ હવે રાષ્ટ્રભક્તિ એ સર્વોપરી હોવી જોઈએ, એવો પણ અમારાથી વ્યાસપીઠ ઉપરથી અમે બધાને સમજાવ્યું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ બે હજાર પચીસમાં સો વર્ષ પૂરા કરી રહ્યું છે. એટલે શતાબ્દી વર્ષ નિમિત્તે આખા ભારતમાં દરેક તાલુકા, મંડળ સહ આવા વિજયાદશમી ઉત્સવના કાર્યક્રમો થઈ રહ્યા છે. એ નિમિત્તે આજે માંડવી નગરની અંદર પણ નગરનો સંચલન અને જાહેર કાર્યક્રમ યોજાયો છે. અશ્વિનજી શાસ્ત્રી આપણા મુખ્ય અતિથિ તરીકે અને દેશપાંડેજી આપણા મુખ્ય વક્તા તરીકે છે અને માંડવી નગરના સ્વયંસેવકો, જાહેર પ્રાત્યક્ષિક વગેરે કાર્યક્રમો અહીંયા થઈ રહ્યા છે. સંઘનો જે શતાબ્દી વર્ષ છે એના અંદર પંચ પરિવર્તન ઉપર વર્ષ દરમિયાન કાર્ય થવાના છે. સંઘનું કાર્ય છે એ માંડવીની અંદર ખૂબ જૂનું છે અને બધા જ સ્વયંસેવકો સક્રિય થાય અને સમાજની અંદર સંગઠન જાગૃતિ આવે એ માટેના સંઘના પ્રયત્નો છે. વર્ષ દરમિયાન અલગ અલગ વિવિધ પ્રકારના કાર્યક્રમો રહેશે. એમાં ઘર ઘર સંપર્ક છે, હિન્દુ સંમેલન છે, પ્રમુખ જનગોષ્ઠી છે, સામાજિક સદભાવની બેઠકો છે. આવા બધા જ કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન થવાના છે. બીજી ઓક્ટોબરથી લઈ અને આવતા બે હજાર છવ્વીસના ઓક્ટોબર સુધી વર્ષ દરમિયાન આખા ભારતની અંદર સંઘ દરમિયાન સંઘ દ્વારા આવા શતાબ્દી વર્ષના કાર્યક્રમો રહેવાના છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.